નમસ્કાર, Halvad ni olakh સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. હળવદમાં ચારેય દિશામાં આવેલા શિવ મંદિરો હર હર હરના નાદ સાથે ગુંજી ઉઠ્યા. હળવદમાં મહાશિવરાત્રિ નિમિત્તે શિવાલય શ્રી શરણેશ્વર મહાદેવ, શ્રી વૈજનાથ મહાદેવ, શ્રી ભીડભંજન મહાદેવ, શ્રી કાશી વિશ્વનાથ મહાદેવ, શ્રી ભવાની ભૂતેશ્વર મહાદેવ, શ્રી નીલકંઠ મહાદેવ, શ્રી સબડેશ્વર મહાદેવ, શ્રી દંતેશ્વર મહાદેવ, શ્રી ગોલેશ્વર મહાદેવ, શ્રી ફુલેશ્વર મહાદેવ, શ્રી જાગનાથ મહાદેવ, શ્રી જંગલેશ્વર મહાદેવ વગેરે શિવાલયોમાં ચાર પોરની પૂજા, પાંચ કુંડી યજ્ઞ તેમજ એકવીસ કુંડી યજ્ઞ, રુદ્રાભિષેક, શિવપૂજા, શિવ મહિમ્ન, શિવ પાર્થેશ્વર પૂજન, પાઠાત્મક હોમાત્મક લઘુરુદ્ર મહાઆરતી યોજાયા. દરેક શિવાલયોમાં શિવ ભક્તોની ભીડ જોવા મળી. સંકલન સુધાકરભાઈ જાની, હળવદ.
Thanks for watching. Follow us for more such videos and live. Also, don't forget to like, share and subscribe to our channel.